સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળી નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યો. અકસ્માત ડમ્પર અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો હતો કે જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર લક્ઝરી બસ લીંબડીથી અમદાવાદ તરફ જઈ રહી હતી ત્યારે બંધ પડેલ ડમ્પર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતમાં બેના મોત તો પંદરથી વીસ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. આ ઘટનાને લઈને લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ એકસો આઠ અને પોલીસને કરવામાં આવતા બંને ટીમ ઘટના સ્થળે દોડી આવી તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, તો સ્થળે મૃત્યુ પામેલ લોકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. તો બીજી તરફ આ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા કે જેને લઈ પોલીસે સ્થળે આવીને ટ્રાફિક દૂર કરાવી હાલ અકસ્માતનો ભોગ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે કહી શકાય કે લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. Kalpesh Vader, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.